તમે ખાટુ શ્યામનું નામ તો સાંભળ્યું જ હશે, પરંતુ શું તમને ખબર છે કે ખાટું શ્યામ નામ કેવી રીતે પડ્યું? ચાલો આજે એમની સંપૂર્ણ કહાણી જાણીએ. ખાટું શ્યામ મહાભારતમાં બારબરીક નામના મહાન યોદ્ધા તરીકે ઓળખાતા હતા. તેઓ ભીમના પૌત્ર અને ઘટોત્કચના પુત્ર હતા. બાળપણથી જ અદ્ભુત શક્તિ ધરાવતા બારબરીકે કઠોર તપસ્યા કરીને ભગવાન શિવ અને શ્રી કૃષ્ણ પાસેથી ત્રણ અમોઘ બાણનું વરદાન મેળવ્યું હતું, જેના બળે તેઓ એકલા જ આખું યુદ્ધ જીતવાની ક્ષમતા ધરાવતા હતા. પરંતુ તેમને એક પ્રતિજ્ઞા લીધી હતી કે યુદ્ધમાં જે પક્ષ હારતું હશે તેમના તરફથી જ તે લડશે. આ સાંભળીને શ્રી કૃષ્ણએ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કર્યું અને દાનમાં તેમનું માથું માગ્યું અને બારબરીકે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર પોતાનું માથું દાન કરી દીધું. આ મહાન ત્યાગથી પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણએ તેમને વરદાન આપ્યું કે કળિયુગમાં તમે શ્યામના નામે પૂજાશો. યુદ્ધ પછી બારબરીકનું પવિત્ર શીશ રાજસ્થાનના ખાટુ ગામમાં પ્રગટ થયું અને ખાટુ ગામમાં પ્રગટ થયેલા શ્યામ હોવાથી તેમનું નામ ખાટું શ્યામ પડ્યું. આજના કળિયુગમાં ખાટું શ્યામ હારેલા માણસનો સહારો અને દુઃખ દૂર કરનાર સાચા ભક્તના રક્ષક તરીકે ઓળખાય છે. એટલે જ કહેવાય છે, હારે કા સહારા ખાટું શ્યામ હમારા. જો જીવનમાં ક્યારે હાર લાગતી હોય તો એકવાર દિલથી શ્યામ બોલી જુઓ, ખાટું શ્યામ ચોક્કસ તમને રસ્તો બતાવશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવા ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.